આ ડોહા હા ગયો છે, માથે બર્તન જ આપણે.
એ ડોહા, ડોહા, ગામમાં રખડવા વઈ ગયો તો?
એ નાય, આ એમ જોવા ગયો તો નીલ લાયો.
તો નીર લાવ્યો હે?
આ હું બોક હું રાડું નાખે.
આ બર્તન લઈ લે.
હા, તું વાસે તું કરી નાખ, હમણાં આવું હું અહીંયા નીંદ નાખવા હોય હું તો વાસે તું હવાનું પીડું જા હાલ.
એ હો.
અરે બર્તન કેવડા ભાંગશે નહીં ભાંગે શી ખબર. એ ડોશી કામ વગરની મને કીધું બર્તન લે બર્તન કેટલા નાખ્યા સુલે રાંધશે નહીં રાંધે લે.
આ પાવડો બકડ્યો હા પડ્યું છે, લે લે આયા પડ્યું છે. આ ડોહો તો હા હશે નહીં, એટલે મારે જ કરવું પડશે. પગે એવા દુખે હે. આ ડોહો આવશે તો કાંઈ મારે પડી જાય વાસી પગ દુખે છે.
એ હું છું ડોશી પડી ગઈ કા? કે મેં તને આ વાસણ કામ કેવું પીડું તો અહીંયા પોદરા અહીંયા પોદરા એ ખવાયું એમ જોતો ખરા કઈ તારે આમ જોવે છે.
તો તું કરવાની વાસી તું
તો હું કઈ નાખું, તને એક વાત કહું?
બોલ ને ડોહા.
એક કામથી માંગુ આવ્યું
કોણ વાયું કે?
હે. કોનું આવ્યું તો પણ તું તું રે વટતી નહીં તો કહું.
એટલે સારું હોય તો જ બોલ.
જો આમ જો મારું લે માંગુ એટલે ગાય ગાય પીતો પાછો ઉતાવળ કરી. હાલો હાલો
એ ગાય ગાન જોવા જવાનું હે. આજ તો મજા આવી જાય છે. આજ તો નવી વહુ લાવી છે. હા હા, મજા આવી જાય છે.
મારા ભાઈ બોનને બધાને કહી દઉં મારા જાનમાં વી આવજો એમ કે હો. બકડીનું કાંઈ મૂકું ખબર બકડી ભલાય પીડું ઈ પછી મારે બહુ આવશે ને તો હેઠી લઈ લઈશ. હાલ ઓલી તૈયાર કર્યું નહીં કર્યું, હાલ કાંઈ જતો.
સવારની મૂકી આ હુકાઈ ગયું હોય તો સારું, નકર આ ડોહો જાશે કે શું કરશે? એ ડોહો જાશે એવું લાવશે. મારે કાંઈ લેવું નહીં, મારે ખાટલે બેઠો બેઠો ઝાપા ખાવી. ભલે ડોહો જાતો હોય.
એ ડોશી ખોટી લાય લાય વાટ જોવે તું ગાયે ઘાલ ફેરાય મારા ભાઈ
વાટ જોતી હે, જોવે હે.
તે મોડું થઈ ગયું હે ઘણું. તું રે ને સાનલાન કાકુની તૈયાર રાખ્યો આવું હો 2 મિનિટમાં ગયો આવો.
હા
પણ ભાઈ બહેન પાસે ગાડી લેતો આવું ને મારા ભાઈ બહેને લેતો હતો.
હા, તાર ભાઈબંધ મને કહેતો હતો ક્યાંક હોય તો ગોતજો.
હા ત્યાં પૂછી જોઈશું એને હો.
હા
હા તું રે ને બધું સમજો તૈયાર બિયાર કરી લે મસ્ત ઘર સજાઈ દે.
હા હા
એમ હો એમ કહી દેજો આ હા હા કેવી ઘર હે હો હો.
હા,
તાર કહેવાનું બટા બધું કામ હું કર પેલા એમ કહેવાનું, પછી ભલે રેડી કામ કરતી આપણે શું. હાલ તું જાય, હા તું જા, હા તું જા જાય.
આપણે બે હેઠા બેઠા બેઠા શેરો ને એવું ખાઈ.
ક્યારે આવશે? મારે ગામ જવાનું.
એટલે આ કાંઈ ઓલી ડોશીને સમજાતું તો કોટી ને બધું પહેરવા લઈ ગયું, બીજું કાંઈ નહીં, એટલે મોડું થઈ ગયું.
તો હાલ ને.
હાલ હાલ હાલ, સમજે વાત કરું હું શું સારું લાગ્યું ને તો લગભગ અહીંયા જોઈશું તારું હો.
હાલ હાલ હાલ. હા, એમાં મારું ગોઠવ્યું નહીં કઈક?
હા હા, ચિંતા કરી આપણે હાલ ગાડી પછી વાર હાલ.
મારું ઉભો રે, હું મારી બંડી એક પહેરતા આવું.
હા હાલ, ક્યાં ઊભી યાર, તમે હાલ તારા. હા હા હા, હું રહી ગામનો ભીખો બહુ લેવા જાઈશ. કિસે ગામના લે ભીખો બહુ લાયો. અલા તું હાલ આય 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 ને હોન્ડા પાછું વારે લેને.
હાલ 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 હાલ
હાલ કઈ ભૂલે ને.
હા,
હાલ મોડું થઈ ગયું ઘણું. હાલ મોડું થઈ ગયું લે.
આવડા છોકરા આવવાના હતા ને શ્યાં ગયા? હજે મુરતિયા કોઈ આવ્યું નથી અને બારું કોઈ નથી નીકળ્યું. આવતા કોઈ નથી હજી. ક્યારે
એ હવે તો હવે ગાડી ક્યાં મૂકી આમ મૂકી
અહીંયા માંડો. બા બા બા
ગાડી. હાલો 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 હાલો,
હાલો હાલો, બેહો બેહો બેહો. હાલ હાલો, સાવી લાવો, સાવી સાવી તમારે હું કરી? મારું લાવો ને,
મારું મારું હોન્ડા હતી
તમારું એને ભાઈ.
હા.
હા, એ બહાર નીકળો. એ આવશે. એ હાલો ને, આવી હા, આવી ગયા બધાય.
એ કી એ મેં ફોન કર્યો તો, ફોન આવ્યો તો સામેથી કે જોવા આવી ગયો.
આ પણ હા, ઈ તો આ રહ્યો. હાલે હાલ,
ઈ નથી, હું છું હું છું.
આ છે, આ છે, આ છે. તમને મન માનો ના હાલે, તમે મોજક લઈને આમ.
ના ના, જો હા, કેટલો જુવાન હું કેટલો વાંઢો હોવી જો.
હા, અમારે આને જ દેવાની, અમારે કોઈ નથી દેવાની. વાંધો તો બે ત્રણ બાયડિયું હે.
ના
એ આવડે ને અરે પોપટ થઈ ગયું. રો બોલાવું બોલાવું તમાર વહુ ને હો.
આ બહુ મજા ગયો કેવું યાર, નહીં કે સા પાય નહીં પાણી નહીં પૂછ્યું.
એ વાહ, હા,
સીધા પેલા કે પાણી નું પૂછ્યું, કાંઈ નહીં, પાણી નો પાઈ તો
એ થોડી હાલ પાણી નો પાયું.
આ કોણ
તમારી આ તમાર વાવ.
મને વહુ તો એવી લાગતી નથી.
લે, આ વાવ તમારી જ છે.
એ તો તને મુરતિયો નથી લાગતી ને?
હા,
તો તમારી વાત સાંભળો, અમાર મુહૂર્ત તમને હાર નો ચડી ગઈ, મને એમાં હારી ન લાગતી.
મને રડી.
આ તમાર વાવ છે. આવી છે. એ છોડી, તને ગમ્યો મુરતિયો? શું ગમ્યો? આ તમને કે કે તમને ગમ્યો?
હે તો હું ના ગમાઈ.
હા, ઓલો કાળી લુંગી વાળો બહુ છોકરો ગમે છે. આવું તને હું કહો? આ આપણે જામી ગયું છે. આ તોતડી છે.
શું હે? એ કાંઈ નહીં, થોડું ઊંધું બોલાય ગયું, ઊંધું. કાંઈ નહીં, રેડી જ છે. આવતી રે, આવતી રે છોડી. આ બેસ. આ આય આય, તું ઊભો થઈ જા ઘડી. આય બેસી, ઊભી થા. આ ઊભી થા, ઉપરથી ઊભી જા. આ બેસી જા છોડી.
બેઠો છો અહીંયા અહીંયા.
એને આવી ઉપર તમે ઊભો.
હા,
તમને ગમ્યો? ગમી આ?
મને લગભગ કાળું ધોરું લાગે છે.
એમાં વિચારવાનું ન હોય.
હા, વિચારવાનું ન હોય.
એ ગમી? ગમી ને?
મને કઈ કાળું ધોરું નથી લાગતું. હાલ હાલ, ગમી ગયા હે બગાડ.
ગમી જાય ને?
ગમી ગયા.
આ બીજી બારી એક બીજી.
ના ના, તો બે જ છે આપણે.
ના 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 ના, બોલો બોલો.
પેલી જ છે.
સમજો, તને હું કહું, અહીંયા હોય ને તો મને ફોન કરજો હો આપણે.
હો.
હું રહ્યો સાંડલા કરવાનો બોલો તો હું.
હા.
અને કોઈ દુખી ન કરતો. હા.
બદનામી કરી નાખી તો હા કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ.
હા, હું બોલા? ધ્યાન રાખજો. એ બેટા, અહીંયા આય. સાંડલા કર, આય.
આમ કરો, સાંડલો લુંગી, આ બીજું કાંઈ નહીં.
હા, આમ રાખો. એ તું આ બીજી આય. તું આ બીજી આય. આ ડોશી બંધ કરી દે. હા હા, આયા કર. કરાયા રે ઘડી થામ. અહીંયા આવો. બા, હવે કરો. આમ કરો કરો હે. રે દે ને. બા, હવે અંદર દે. તું અંદર વઈ જા. હવે તમારું કાંઈ કામ નથી.
મારા ભાઈ બોન ને જીડું પાકું છે આમ, પણ મને જીડું ઠરિયા જેવું.
શાયરી કેવી બનાવી?
સારી હતી હે.
તો
વાંધો મગજમાં બોલું છું.
આ વાંધો નહીં, હાલો. એ અહીંયા આવો બધા, હવે પાછા પાછા આવો. હવે વિદાય કર દે. એને વહુ કહેવાય, વહુ.
હા, તે
આ તમારે ખાલી પિસ્કારા જ કરવા છે, પિસ્કારા.
બુધાલાલ.
બીજું કાંઈ તમને આવડે છે બુધાલાલ? આમ.
એમ જ આમ હોય.
હરી પરિણામ જા.
એમ.
હા, કરીએ.
આ બોલો મામા, મને ગોજો ને કાંઈક.
શું ગોદો?
વારે રૂ.
આ વાંધો નહીં, હાલો પાવડો ગોદ દે, ગોદારી ગોદ દે.
નહીં, પાવડો નહીં. વાવ, ગોજો ને અમને. અરે અરે, આવી તો પટી જાય બધું.
હા રે.
તને ગમે છે?
હા.
ત્યાં પછી તને લટુડી પટુડી છે, મને આમ જો ને દાંત વગરની દડી છે. પછી તોતડી એવું
એ તમારા માટે આવી હજુ.
હા, તમારે
તું ઊભી થા. બા, અહીં બેજા. તમે આમ ઊભા થાવ.
આયા બે કઈ શીખવાડવું પડે. આયા બે.
તમે નાના હો.
વહુ ને આયા બે.
એ મોસક લઈને બેઠો થાવ. હાલો. બેટા, ઈ વાત મેકી દો. આયા બેહો.
આપણે બેવું શું હે?
હવે ઈ વાત મેકી દો, પછી ક્યારેક આવો ને ઈ વાત પછી ચાલુ કરજો. અત્યારે કાંઈ નહીં.
તો આનું આનું હાલશે ને?
હા, હાલશે. હાલે છોડી, ઊભી થઈ જાઓ. બા, આવતો થા.
વેતા થવા.
હાલો, વેતા થાઓ હવે. ઊભી થા. લે, ઊભા થઈ જાઓ.
હા, બે જા એલામાં.
કેટલું ભેટે હે એલા, કેટલું ભેટે હે.
એ સની રેજા, સની રેજા.
માં જો આપણે
બે જા, મોટરસાઇકલમાં બે જા. બે જા, મોટરસાઇકલમાં બે જા. હા, બે જા. એલા, બે જા તું. ક્યાં પછાડતા લે? એ સની રેજા. એ તું એ પછાડી અમે.
તે શાને પસારવા ચિંતા કરવા. રામ રામ.
એ સની રેજા, બે જા. આ તમે ખુશ ખુશ ક્યાં શું કરો? આ સાની રેજા, તું સાની રેજા. બે જા. સાની રેજા.
ચાલો ચાલો, બ્રેક મારો. તમે સોરી મારો, રામ રામ કરવા અમારે. એ એ છોડી. સમજો, રામ રામ.
આપણે આના કર. એ આ તો હોય જ કા.